હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવાને રેડી થઈ ગયા, થોડુંક બહાર જવાનું હતું તે બહાર જઈએ. અને આકોને પડખે આપણા ઓલા વાઢિયા હે એમાં પાણી હાલતું હતું, તે અમે કરી મોટર બંધ, પછી પાછા આવે ને ચાલુ કરી. હું તો સારું હાલો એવું અમે પહેલાં જે આવીએ ને પછી પાછા આવે ને વીડિયો કન્ટિન્યુ કર્યું. તો હે ને મીરા જો આ સાની મની હાવ શાંતિથી બેઠી. આ છે ને ઓલી કોન પડખે બધે હે ને તડકો આવે ને તે હાટું આ બાંધી દીધી. અને ધૂળ ખાવાનો એવો જબરો ધંધો કરે કે હા આ ધૂળ હાટું થઈને જ આ ધ્રાબે બાંધી હતી, પણ તોય એ વાંથી ધૂળનું મોં ભરે ને આવી હી. અને જોજો, અને હાવીને થાય કે આની ઓડી હું તો મેલી થઈ જાહે કે કામ થાહે એવી થઈ જાય. અને મને એવું ઓલું થાય દુનિયાનું દી આખામાં વિહક ફેરે એમ થાય કે અરે મારા આયુષ હોય તો એ જોવે, જોતા એને કેવો રાજી થાય, જોતા કેવો રાજી થાય. એટલે આખો દી એ જ થયા રાખે. એને મળવાની તારીખે પતે દું હે ને એને કંઈક નિહારે ફંક્શન હે ને તે અમારે ત્યાં જવાનું હે. એણે આ ઘેર નથી લેવાનું, તે મને બહુ જ નો જીવ બરે કે એને ઘેર લેવાનું થાત ને તો એ જોવે લે તો વાસળીની તો બહુ જ રાજી થાત બિસારો. તે મહિનો દીથિયાનો આવ્યો પણ નથી, તે વધારે ઓલું થાય. મળવાની તારીખ તો હે બે ચાર દીમાં. તે એનો નાસ્તાનું કાલે લીસ આવે ગયું, નાસ્તો બનાવવાનો હોય એ બધાયનું. તે એમાંથી એને જે નાસ્તાનું લીસ આવ્યું ને એમાં એણે જે મોકલ્યું ને એ જ મારે બનાવવાનું હોય. તે ત્યાં હું એને નાસ્તો બનાવી દે ને આ ઘેર આવ્યો હોત ને તો હું વધારે રાજી થાત, કેમ કે તો આખો દી ઘેર રહી જાય ને તો એનો જીવ મોકરો થઈ જાય ને એને બધું ઘેર જોવે લઈએ તો નિરાશ થઈ જાય. પણ આજુ ફેરે ઘેર નહોતા આવવા દેતા એટલે ઘેર નહીં આવે. આ જો હલકો હલકો તડકો આવે ને તે વળી તડકો લાગે એને, ત્યાં તો નથી આવતો એની ત્યાં. ને મેં આજ ઓસાડું ને બધું ધોયું હતું તે હુકાય રહ્યા. અને ઓલીને અડવું હોય ને તો આપણે થાય કે આપણે એને અડી હું બગડે જાય ને આપણા મેલા હાથું અડી હે તો એવો ધોરી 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 હાવ ઈંડા જેવી સાનલો કરી દીધો તો મેં આજ. લુગડા ધોયા તે હુકવા ને ઠામ ખાલી કર્યા તે વિસરવા જતી હતી, તે મેં કીધું વીડિયો ચાલુ કરી દા. મારા પાસે આવું હતું ને તે મૂકવા જતી હતી, મેં કીધું મૂકતી આવા.
જાતે તે મૂકવાના. આ કબાટમાં હે ને ઓલો સુમાહામાં વરસાદ બરોબર હે ને તે આમાં બહુ ઓલું થયા રાખે, ઉઠ્યા રાખે. તે મૂકી દીધું ને આજ ઓસાડું નાખ્યા હતા ધોવા, તે ધોવાઈ ગયા. ને ઘઉંમાં હાલે પાણી એવું આજ સાત આઠ ક્યારા રહ્યા. ને આયા એનો શિકારમાં કાંઈક ઉતો તી નીકળ્યો બારોબાર. બારણા બંધ કરી દા ને જઈએ તબેલા ઢારા. આ છે ને હું દી આખો ઘેર ઉતી જ નહીં. આગળ કેટલા લગભગ શિયાળક વાગ્યા છે તારા આવ્યા અમે. આજ બહાર ઉતા તે દૂધ ના કરવાના હતા ને તે મેં કીધું એ કરી નાખે ને તો ઠામ ધોવાઈ જાય. હા, હગો તો નાખવાય પણ માંડ્યો. આ દાણ હે નહીં ભરાવા ગોહ રિક્ષો તે એવું મોડું આવી હે. અટાણા તો થઈ જાય, અટાણાને દોવાઈનું તો થઈ જાય, પણ અટાણે ગોહ રિક્ષો ભરવા રિક્ષો તો સવારનો તો ઓર્ડર તો લખાવી દીધો હોય પણ મોડો આવે એ. આજ ખબર નહીં કાંઈક ખોટી થઈ હોય હે, કાં બે ફેરા માર્યા હોય એવું કે કહે. તો હારું હાલો હું ઠામ બિસર નાખા પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. હગાની એવું શિયાર ભી હું બાકી હે તે હું કેનું કેનું હારેલા આમાં હે કેનું ઢાંકણા ઓવર હોવર થઈ જાય, ભરે ગું ઢાંકણું તે કેનું હારેલા બસ તગારા હારેલી. હજી ત્યાં તો ઘણો રૂંઢા દી હે, પણ અટાણેથી અટાણે વહેલા બેસીએ, સવારે વેલ્યુ દઈએ હોય ને તો પછી અટાણે પણ વેલ્યુ જ દઈએ. વાહિંદા તો ભેગા ભેગા કરતા જાય. હું એ તો હા ઉનાળાની દી આવે ગયો એવા દી પણ લાંબા થાય અને બીજા નંબરમાં તડકો એવો પડવા માંડ્યો. ને ગાય હે ને હમણાં આસરમાં ટોસો કર્યો તેને આ દવા ભૂહી હે, મારા ભાઈ આ દવા હે ને આવે ને તાર લેતો આવે, તે દવા હે ને આસરમાં બહુ જ અસરની ગણ કરે. હગા હાલે ને ને હા કેટલી બાકી હે? હમ તો તમે બહુ કામ હે.
કામ તો
કામ તો કરવું જ પડે ને.
હવ જગ્યાએ કેન હવ હવ ની જગ્યાએ જ્યાં લાગતા હોય ને ઢાંકણું ખોલવું જોઈએ. લાગે ગયા કેન બધાય એ તગારા હારવાના હે. તગારા તો એક હાથેથી નહીં હરાય, બે હાથ જો હે તગારામાં, કેનમાં તો એક હાથેથી હરાઈ જાય. ને હમણાં હે ને સાયર પૂરી થઈ ગઈ તે ઓલું થયું એ મગોટું ને મગોટું એક ને એક જ ખવડાવવું પડે. અને આ કોરા પાણી હાલતું હતું ને તે પૂરું થઈ ગયું. હવે ઓલી કટકીમાં ને બકરા વાળા લગભગ આવ્યા હે. આજે હે ને મને જરા જરા હે ને માથું દુખે. હું હાલતી થઈ તો તારી રિયો હાલતો થઈ. આ લાઈન હે ને કાઢી લેવાની હે, પછી કે ટ્રેક્ટર કે મોટું વાહન નીકળે ને તો ઓલું થાય, સીપો કરી નાખે. હું આ વાય વાળી તો નહોતી આજે હાલતી, કે પછી હાલતી કરી હોય મને કંઈ ખબર. હા, વાઢિયામાં હાલી હતી આ વાય વાળી. હે જરા કુંડા પાણી ગા તો એટલા તો કંઈ નથી ગા. અમારે બહુ મોડા પાણી ઉપડે અને ઉપડે તો જો કે બહુ ઓછા ઉપડે. હું આગળ પાછળનો કેમેરો કરીને દેખાડા. હાવ ટબોર જેવી ભરી એ તો કેટલી વાર હાટ બપોર સુધી હાલી હતી તારે એટલું ઉતર્યું, નકર એટલું પણ ઉપડતું નથી પાણી. આખે આખું આ બાંધવાનું હે ને એ બધું અહીંયા બાંધેલ હે ઈ ને બધું અહીંયા એને હજે જો અમારે આ પાણી હે ને આપણા વાયુમાંથી જ જાય. આ પાણી હે ને પછી આ વાયુ આગળ ઉપર આવી જાય ને એટલે પછી આમાંથી પાછું અહીં રેસનું વયું જાય અને અહીં વેકરામાં પણ વેતિયાન રે આપણી વાયુનું પાણી. હોય તો બધે સુકાઈ ગયા પાણી એવું. અને હું આવીને તે રિયો પણ આવ્યો. ને એમાં હે ને માછલા જબર મલ્લક માછલું હે, પણ કંઈ એટલું નહોત અટાણે તો નથી દેખાતા એટલે. અને હાવ નીર ટાંકા જેવી ભરી. અમે આ પાણી વાયુનું પીતા કે ને ત્યાં બોર હે, અને બોરમાં કામ થયું હે કે ભીનું ભીનું થઈ ગયું તે કદાચ પાણી કંઈથી ઓલું લીકેજ હોય ને જાતું હોય તો ખબર નહીં. ઓલું ફેસિંગ બેહાડે છે ને એ દેખાય. હા, એ કંઈક ઓલું તો થયું ને એ અહીં ફેસિંગ બેહાડેલ છે ને એ જો જરાક એક અહીં દેખાય જો આ ત્યાં હે ને ઓલું બાંધ્યું પછી તો ત્યાં ઓલું મૂકવા હાટું તાળું મારવા હાટું તે આ ઓલો ગોખો પડ્યો તે ખબર નહીં કંઈ પાણી ઉપરથી કે જરા તરા નીકળતું હે ને તો એ તો અહીં ઓલું થયું હે. તો હારું હાલો, એવું અમારે થઈ ગયું દોવાનું ટાણું કે દોવા બેહવું તું મળથી નિર્ણય જ કરી દઈએ તો પછી હાંજે ખાલી એક પાણી એક જ બાકી રહીએ.
ને ઓલા પણ ધીમે રાગી ચાલુ કર્યું રાયડું નાખવાનું. જો હગો ડોલું ને ખખડાવવા માંડ્યો. ને અમારા પાસે આ દાહા બાપાનું મંદિર છે ને, ત્યાં પ્રોગ્રામ છે, ત્યાં આગળ ફોન આવ્યો તો હગાન ઓલામાં કે ફૂલ હોય તો આપજો નહીં કે. અને ફૂલતા હે પણ એટલા બધા ને અને આ બધા હે વરહદી હોય ને એટલા નેતા જ ફેરે ફૂલ, નકર તો વરહદી તો ઢગલો ફૂલ હોય. જો આજ ફેરે આ બધા ઉઘડ્યા, ઓલી કોરા ગોટા હે ને એ જે ઉઘડ્યા ને આ ગલગલિયા આજ ફેરે હે ને ઓછા હે ને એટલે એટલા બધા નેતી ને કંઈક હણગાર વાગ જોતું અહીં પ્રોગ્રામ હે ને. દાહે બાપે જન્મ જયંતિ હે હે તમે જો હગે ખાણ પણ હારે લીધા. હે બેહે જાઉં દોવા બેહે જ જવાનું હે હગા. હે કોઈ આવી હે તો નહીં વેલા કે મોડા વહુની જ વાહિંદા હોય ઈ ત્યાં હે ને. હા, ઓલી પેલાની કહેવત છે ને કે વેલા કે મોડા વહુની જ વાહિંદા હોય, એના નજી હું હગાની કાં કે ઈ વેલા કે મોડા વહુની જ વાહિંદા હોય. મારે હે ને આ તમારી માં એને કેનમાં જ દોવા હું ડાયરેક્ટ હગો વાહે રહીએ ને તો આજે એનું લઈ દઈએ વીડિયો. અને આમાં હું ડાયરેક્ટ કેનમાં જ બેહે છે દોવા, કે ઘડી ઘડી પછી હે ને બે ફેરે ઊભું થવું પડે. ડોલમાં ફીણા હોતું હોય ને તે ઘાઈ ઘા ભરાઈ જાય તે. ધીરે ધીરે ચાલુ કરી દઈએ હતી વેલો ટાણા હાર દોવાઈ જાય હે ને. પણ હે ને કેનમાં દોવી હલવી પડે, પાછું ઊભું ન થવું પડે, એકને એક ધારું દોયા રાખવાનું. કેન ભરાઈ જાય તાર ઊભું થઈ જવાનું. ને મોટી ભીહું રાખવાનો ફાયદો જી કઈ હગા. અને હમણાં હે ને વહેલું દોવાનું ચાલુ કરી દીધું, નકર હે ને મારે બરાબર આ મોં હાંભો જ દી આવતો તો કઈ શૂટિંગ નો મેળ જ ન આવતો. ઓલી લાઈનમાં એ થાય ને આ લાઈનમાં એ થાય, પણ હમણાં દોવાની જાજુ થઈ ગયું ને તે વહેલું ચાલુ કરી દઈએ. પાંચ વાગે ત્યાં પાંચ ને પાંચ દસ મિનિટ થાય ને તથા દોવા બેહે જઈએ. હવારી પણ અમારો ઈ જ ટાઈમ અને અટાણે ઈ ટાઈમ, બે ટાઈમ એક જ ટાઈમ હે. એટલે હવારી પાંચ વાગે બેહે જઈએ દોવા અને અટાણે પણ પાંચ વાગે બેહે જઈએ, એટલે પછી ટાઈમનું હરખે હરખું થઈ જાય બે ટાણાનું. એટલે દૂધમાં પણ વધારે જાજા પડતું વધઘટ ન થાય. અને બીજા નંબરમાં આપણે ટાઈમે પરવારે જઈએ કે અમારે દોવાય પછી જ પાણી પીવરાવાય, એટલે એવા હાટું છે ને. એટલે એવું હોય તો બેહે જાય દોવા, તો ટાણા હાર દોવાઈ જાય, પાછું પાણી પીએ લે, પાણી પીએ લે, પછી પાણી પીધું પીએ લે ને એટલે ખાઈને બેહે જવાનું જ રીએ એને. તે એ પણ જાજો આરામ કરે હગે. એટલે એવું હોય તો હવે હે ને અમે ગાઈ ઘા દોવાઈ નાખીએ, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યો. યો હે ને આ જ ઊભો રહી હે વાટ જોવે ને. મારે હે ને આ પાડા લેવાનું હોય ને, આ આણી આ બધી ભીહુંની લાઈનસર દોવાતી હોય ને તે વાંથી લેવાનું હોય ને તે વાહે વાહે વયો આવે ને તો એલા બધા એનાથી વાહે રિયો વાહેથી હાકે બધાયની. એને હે ને ઝીણકા હતા ત્યાંથી જ ન હગા વાહે કાયમ, એટલે કાયમ વાહે આણે વાહે વાહે કાયમ ઓલો કરી આવે, હાઈકી આવે. તો એટલે બધા હે ને રિયાથી ઓલું કરે ને આ વૈયા આવે, તે દૂધ પીવા ટાઈમે ઓલા કરતા આવે, ચપટામાં પૂગે આવે, નકર ઈ પગ ભરાવે, હરખા હાલે નહીં. તે રિયો જ્યાં ઊભો વાટ જોવે. હજી મારે હે ને ભૂરીને પાડાને લેવા જવાનું હે અને હું આગળ હાલતી થાય ને એટલે એ પણ હાલતો થાય. જોજો, એને ખબર પડી જાય આગળ વાયની જાય ને એટલે આવી. જોવે જોવે, જો ત્યાંથી જોવે. એવા ઘણી વાણી છોડી તો હળી મેલીએ. એ વાણી લઈ જવાનું હે મારે. તે પેલું તે ગાંઠું એવા બેહાડે દિયા નાના ઓલામાં બાંધેલ હોય ને તે હાવ ત્રણની ત્રણ. જો આવ્યો ને, જો પૂગે આવ્યો, ઊભો રે, હરખા ઊભા રહ્યો આગળ. એને હે ને ફોન બંધ કરવો જોઈએ કે કે આ ગાંઠ બેહાડે દીધી તે સુઠીએ નહીં તો બંધ કરે ને છોડેલા. કીને જો આવ્યો, જો આવ્યો. બસ લે, બસ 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 બસ. ખેલ હે અમારે. જો વયો આવે ને હાલ, એવું એક બાકી હે હો. આઈનો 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 એવા ઊભો. હા, એ પૂગે એવો થાણા પથું. હવે ને એને ખાણ મૂકવાનું બાકી હે, તે હું ખાણ મૂકી દા. એ વજે માં બેસીએ પાછો કે એક બાકી હે. એની એક વાસા ને તો એટલું જ છે બાકી. કયું હે માર ભૂરી? આ તો હું મૂકી દા પેલા. બસ લે, બસ બસ બસ. ભૂરીને વારો આવ્યો. હગાની આણી બેસવાનું. ઓલો એક માં વાહે રહ્યો ને રાયડું નાખે. પછી આ લાઈનમાં આ એક રહી, પછી મારે હંભીન લાઈનમાં સાંદરી આવી. હંભી તો હારું હાલો, એ મારી ભીં પ્રાવે ગઈ એ ને હગો પણ બેહે ગયો દોવા, એટલે આ ભીં દોવાને પછી વીડિયો કન્ટિન્યુ કરી હું. અને આજ છે ને હું નહોતી ને તે શેકલા હા મારા વાહે દુખી થઈ ગયા હતા. ઓલો તો હાવ રાડો રાડ થઈ પડ્યો. એક હજી મારે એના આ ભક્તાની દોવાનું હોય ને એ હજે એક એના વિનાની મારે સાંદરી, સાંદરી વિનાની હજે એક ને એક એ પછી સાંદરી પછીનો ભક્તાનો વારો આવે. તે હાવ રાડો બે રાડ થઈ પડ્યો. ને હું આવી હતી આજ પીવાનું પાણી ભરે જતા ભૂલાઈ ગયા હતા, તે ભરવા તે પાણી ભરે જ્યાં તો સાડા પાંચ ને દસ થઈ, પાંચ થઈ હજી ત્યાં તે તો ઘણ હાલ હાલ જ આપણે બાકી હાલ. તમે પાણી પીએ પણ લીધું અને ભરે પણ લીધું. ઓલો તો હાવ જોરો સોરોસી મારા ગીત ગાવે. ને હજી આ તાની આ છે એની હાવ સેલે આવી. અને આ છે ને અમારે ખબર નહીં બવડો ડુંગર એટલો સરસનો હાવ સોખો સોખો થઈ ગયો, બહુ જ અસરનો હાવ પાહે ઢુકડો ઢુકડો આવે ગયો. જો હાવ એ થાય કે હાવ આ પાહે છે. સંજય મામો પાણી વારે ને તે ખુરશી લઈને કે કાડા અવરું કરે. જો અને આ ગોટા એવા મસ્તીના ઉઘડે પડ્યા હાવ બહુ જ અસલના. ને કલર ફર્યો હમણાં. હાલ હાલ આપણે શેકલાવની નહીં ખાવા દઈએ. શેકલાવ નાખીને ગઈ હતી ને તે હાવ ચોખ્ખું કરી નાખ્યું. આ પડ્યા હે થોડાક ચોખા તે એવા જે આ ખા હે. આ એકલો રે ગયો ને તે બહુ રેડ્યું નાખે પછી. હાલો તો એ મારી બહેની જો બેટા બેસી જાય તો ઓલો રેડ્યું નાખતો બંધ થાય. હગાની આ આવી છે મારે એ ભક્તા પાસે એક મૂકે ને પછી એક આવી છે. આ વાર લાગે આમાં બહુ જ. બે ભીહું દવાઈ જાય હે ને હગા. મારે મારે બે દવાઈ ને તારે એને એક દવાઈ. એ ફૂલ દૂધ વાળી છે ને પછી થોડી થોડી ઝીણી એટલે ટૂંકી હેડી દોવી પડે. હે ને મારે દોવાઈ ગયું મારા ભાગની. પછી મેં આ ઓનલાઈનમાં પાણી ચાલુ કર્યા તે અહીંયા પીતા જાય. અટાણે હે ને વેલરિયું પાણી કરીએ ને તો માથે પાણી નાખે હગીએ, એવા હાટું વેલેરિયું પાણી કરે તે ટપ ટપ ભરતી જાય તે પીતી જાય. જો ભૂરી પાસે પૂગી તે ભૂરીને આ મારી હેવા હે એ બે પીએ, પછી એ પીએલી હે એટલે આગળવાળી. અને આમાં જે બે બાકી છે, એક આ ભૂરી છે એ બાકી છે ને એક ગાય બાકી છે, બે બાકી છે હજી દોવાના. આ લાઈન પાણી પીએ લઈએ ને ઓલી લાઈનમાં જે પાણી શરૂ કરે ને તો એ બે દોવાઈ જાય, આ લાઈન ધોવાઈ જાય. ત્યાં મારે એક ઢેગલો બાકી છે વાહિંદા નહોતી, વાહિંદા પણ નાખવાના છે. વાહિંદા તો ભેગા ભેગા હે ને ટબ મોટા હોય ને તે ટબ ભરાય ને ત્યાં સુધીમાં વાહિંદા તો થતા જાય. વાહિંદા વાહે ખોટી ન થવું પડે, ટબમાં નળી મૂકે અને પછી ભરી દઈએ ને એટલે થઈ જાય.
જો આ મોટો ટબ હે ને તે મોટા ટબમાંથી વાર લાગે, નિરાયતી પીએ હરખ્યું તે એ પીએ હરે નિરાયતી. એવા પાસે આણે મૂકી દે ને હું એક રેકડી થાય હતી ભરેલે. આખોને પડકે હગાન ભૂરી એક બાકી હે ને હજી એક ગાય બાકી હે, બે બાકી હે. વાગ્યા તો કેટલા હોય ખબર નથી, કંઈ જોયું નથી. હારું હાલો, હું વાહિંદા હોય તો ધમપાસાળા ગઈ એ આડી ઊભા ને એવા થઈ ગઈ હતી, એને હું જરાક આડી ઊભે જા ને પછી વીડિયો લઈ. તો જ્યાં દૂધ પીવા આવી હતી ને તે દૂધ પીએ લીધું. એને હે ને એવી જડબું ઝાટકે ઊભવાનું જ રીહે. આગળ ઘડીક વાર ટેકી તો ટેકી, નકર બારોબાર નીકળી જાય હે. પણ એને હે ને આગળ એને મા પાસે બાંધી દે ને તો એને મા હરખું ખાણ ખાઈ લે, નકર આણ તો રખડું થઈ ગયું ને તે હવે રખડવું જ જોઈએ. માલિકો ટકતી જ ને તબેલામાં રાત આખી પછી માલિકો રાખીએ કે કે આ ગાય હરખી નિરાય તો દી આખો બેઠી હોય તો નિરાયતી એને એટલું કંઈ હે નહીં. પણ આ હે ને પછી બહાર વધારે વધારે બહાર રહેવાની એવા થઈ જાય ને તો માલિકો ટકીએ નહીં પછી. જો લાલતી થઈ જાય છે. ઓલી કોર પાણી થાય મારે, પાણી નળી ચાલુ હે, પછી બે લાઈનું ધોવાની રહી. મીરા, મીરા. એવી અસલ ને હાવ ધોરી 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 તે આપણે થાય કે આને અડી હું મેલી થઈ જાય તો નાકોર દૂધ પણ બંધાઈ ગયું, તે રેડી થાય રહ્યું. મારે ટોપ ભરાઈ ગયો તે હું ટોપ ફેરવતી આવા.